ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો પાલ એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ પાલ આવેલા છે. વળી પાછી આજે પાલમાં થોડીક આવક સારી દેખાઈ રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. તો ભારીની આવકની વાત કરીએ મિત્રો, ભારી પણ કાલ સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે.
એકત્રીસ, છત્રીસ, નાખું એકતાલીસ, હાલો છેતાલીસ, હા છેતાલીસ, એકાવન, એકાવન રૂપિયા કરજો એમ દે.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
એકોતેર, છોતેર, છોતેર રૂપિયામાં કરજો ભાઈ શિવમ.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે મિત્રો.
છેતાલીસ, એકાવન, એકાવન રૂપિયા કરજો રામા.
લખેલું બોર્ડિયું મારેલું. ના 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 ના, એ પૂછજો ઓલા જે ઉતારતા હોય ને.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકાવન રૂપિયામાં.
છેતાલીસ, એકાવન, એકાવન રૂપિયા રામા.
ચૌદસો ને એકાવનનો ભાવ થયો આ માલનો, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, અત્યારે એકસાઠ રૂપિયા સાઠ, એકોતેર,
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. માલ સારો સુપર ક્વોલિટી મિત્રો છે.
એકતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા કરજે હવે રામા, અલા રામા કરજે.
ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા કરજે રામા.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો કે આ માલનો ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણું છે.
હાલો, ચૌદસો ને છેતાલીસ, રામા એક નંબર.
ચૌદસો ને એકોતેર.
છપ્પન રૂપિયામાં.
ચૌદસો ને છપ્પન, ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો મિત્રો. આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો આજ બજારમાં થોડુંક તેજ જોવા મળી રહ્યું છે કાલ કરતાં મિત્રો. દસક રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. અત્યારે એકોતેર છોતેર રૂપિયા લગીના ભાવ થાય છે મિત્રો. ચૌદસો ને એકોતેર છોતેર રૂપિયા લગીના ભાવ થાય છે, તમે જોઈ શકો છો મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.